સ્નેહ મિલનમાં ધારાસભ્ય જેવી કાકડિયા અને amreli જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયાની ઉપસ્થિતિ. અમરેલીના ચિતલ ખાતે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા એકસો બાવીસમાં નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચાસ જેટલા દર્દીઓએ ઓપીડી સેવા અને ત્રીસ જેટલા દર્દીઓએ મોતિયાના ઓપરેશનનો લાભ પ્રાપ્ત કર્યો. આ કેમ્પનું આયોજન દાતાશ્રી મોતીભાઈ કાનાણીના સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ સેવાકીય યજ્ઞ માત્ર આરોગ્યલક્ષી સેવા નહીં, પરંતુ માનવતાના ઊંડા મૂલ્યો અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ છે. વિદ્યાભારતી ટ્રસ્ટના નિરંતર પરિશ્રમ અને પરોપકારી દ્રષ્ટિકોણને કારણે લોકસેવાની આ યાત્રા સતત આગળ વધી રહી છે.
હિતેશ મહેતા, વિદ્યાભારતી ટ્રસ્ટ ચિત્તલના પ્રમુખ. આ વિદ્યાભારતી ટ્રસ્ટ અને રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા દર મહિનાની છવ્વીસ તારીખે ચિત્તલમાં નેત્રનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પ આજે એકસો ને બાવીસમો નેત્રનિદાન કેમ્પ મોતીભાઈ કાનાણીના પરિવારના સહયોગથી એ બ્રહ્મઅગ્રણી એવા છેલભાઈ જોશીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, સુરેશભાઈ પાથર અને ગામજનો ઉપસ્થિત રહેલ. આ કેમ્પમાં ત્રીસ જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવેલ.
સોમનાથ, છેલભાઈ જોશી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટ ઉપપ્રમુખ. આજરોજ ચિત્તલ મુકામે સરસ મજાનો એક સુંદર કાર્યક્રમ કે જે એકસો ને બાવીસમો કાર્યક્રમ હતો નેત્રયજ્ઞનો, અને આ નેત્રયજ્ઞમાં એટલા બધા સેવાર્થીઓના દર્શનનો લાભ મળ્યો. ઓગણીસો ને પંચોતેરથી હું નેત્રયજ્ઞ સાથે જોડાયેલો છું. કોડીનારમાં મેં લગભગ સાડા ચારસો જેટલા કેમ્પો કર્યા છે અને એ પરિસ્થિતિ હતી કે એ કેમ્પમાં તો ત્યાં ત્યાં ઓપરેશનને સાત દિવસ સુધી દર્દીને રાખવાના, પણ ભગવાનની દયા થઈ ગઈ ને અત્યારે આ લેટેસ્ટ ટેકનોલોજીમાં જે દર્દીઓને અહીંયા અત્યારે તપાસવામાં આવશે અને રાજકોટ લઈ જશે, રાજકોટ ઓપરેશન કરીને કાલ પરત આપી જશે. એટલે આવા સુંદર મજાના કાર્યક્રમ કરવા બદલ આ આખી ચિત્તલની ટીમને ભગવાન સોમનાથ દાદા ખૂબ શક્તિ આપે અને સારા જે ડોનર છે એવા ડોનર મળે કે જે આ એમનું કાયમી કાર્ય ચાલુ રહે. શુભકામનાઓ, મારી ખૂબ ખૂબ અભિનંદન, આશીર્વાદ. જય સોમનાથ.